અંકલેશ્વરમાં બે સ્થળે રક્તદાન કેમ્પમાં કુલ એકસો એક્યાસી યુનિટ રક્ત એકત્ર થયું હતું. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને ઝાયડસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં એકત્રીસ યુનિટ રક્ત એકત્ર કર્યું હતું. સીઆઈએસએફ યુનિટ ઓએનજીસી આંબોલી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. તો અંકલેશ્વરમાં યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત એકોતેરમાં સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં એકસો ને પચાસ યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું હતું. નેશનલ બ્લડ ડોનેશન ડે નિમિત્તે અંકલેશ્વરમાં બીજો કેમ્પ પણ યોજાયો હતો. પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સિસોદરા અને સીઆઈએસએફ યુનિટ ઓએનજીસી આંબોલી ખાતે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત ભરૂચ અને ઝાયડસ બ્લડ બેંકના સહયોગથી યોજાયેલા આ કેમ્પમાં એકત્રીસ યુનિટ રક્ત એકત્ર થયું હતું. તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર સુશાંત કઠોરવાલા અને મેડિકલ ઓફિસર ડોક્ટર ઇન્દિરાબેનના માર્ગદર્શન હેઠળ કેમ્પનું સંચાલન કરવામાં આવ્યું હતું. સીઆઈએસએફ કમાન્ડન્ટ કૃતિકા નેગીના સહયોગથી સફળ રહેલા આ કાર્યક્રમમાં સિસોદરા આરોગ્ય કેન્દ્રના સુપરવાઇઝર દીપક પટેલ અને શહેનાજ અને વડવાણિયા સહિત અન્ય કર્મચારીઓ હાજર રહ્યા હતા. સમાજના હિતમાં થયેલા પવિત્ર કાર્ય માટે તમામ દાતાઓ તથા સહયોગી સંસ્થાઓનો હૃદયપૂર્વક આભાર માનવામાં આવે છે. આગળ આ ઝાયડસ કંપની પ્લેન ક્રેશમાં એકસો ને બાવન યુનિટ બ્લડ ડોનેટ કર્યું હતું. અંકલેશ્વરમાં યુવા મિત્ર મંડળ દ્વારા આયોજિત એકોતેરમાં સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં એકસો પચાસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું છે. માનવ મંદિર સ્થિત હોલ ખાતે યોજાયેલા આ કેમ્પમાં સમાજના સભ્યોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. યુવા મિત્ર મંડળ દર ત્રણ મહિને રક્તદાન કેમ્પનું આયોજન કરે છે. આ કેમ્પમાં મંડળના પ્રમુખ હિંમત દેવાણી, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ડોબારિયા સહિત અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. કુમારપાળ ગાંધી બ્લડ બેંકના સહયોગથી આ શિબિર યોજાયો હતો.